નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. કુંભારડી ગામે એકસો ત્રણ તેલના ડબ્બા ગોડાઉનના તાળા તોડી ચોરી થઈ હતી. તેનો બીજા આરોપીને માધાપર પોલીસે પકડ્યો. ગત તારીખ સાત બારના અડધી રાતે ભચાઉના કુંભારડીના શુભમ ફાર્મ હાઉસના ગોડાઉનમાં તાળા તોડી તેમાંથી એકસો ત્રણ સિંગ તેલના ડબ્બા, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ નવ હજાર થવા જાય છે, તેની ચોરી થઈ હતી. સીસીટીવી ફૂટેજમાં ત્રણ અજાણ્યા ઈસમો ગોડાઉન બાજુ આંટા મારતા દેખાયા હતા. આ કેસના એક આરોપી મજીદ તૈયબ સમા ને માધાપર પોલીસે ઝડપી લીધો છે. આ અંગે માધાપર પોલીસે જાહેર કરેલી વિગતો મુજબ, Bhachau પોલીસના ચોરીના ગુનાનો નાસતો આરોપી મજીદ સમા હાલે એકતા ટી હાઉસ, માધાપર ધોરીમાર્ગ પર હાજર છે. આથી મજીદને રાઉન્ડઅપ કરી Bhachau પોલીસને સોંપ્યો હતો. મજીદ રીઢો ગુનેગાર છે. તેની વિરુદ્ધ વિવિધ પ્રકારના અગિયાર જેટલા ગુના પોલીસ મથકે નોંધાઈ ચૂક્યા છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.